2026 કેવું રહેશે મેષ રાશિ માટે? જય શ્રી કૃષ્ણ. મેષ રાશિની થોડા સમય પહેલાં જ સાડેસાતીની શરૂઆત થઈ છે અને એના જ પ્રભાવથી નવી જગ્યા, નવી જોબ કે નવું કામ એમ એક નવી શરૂઆત આ વર્ષમાં થશે. નાણાકીય દ્રષ્ટિએ આવકના નવા અવસરો અને આવકમાં વધારો બંને જોવા મળશે, પણ અત્યારથી જ તમારી આવક અને બચત બંને ઉપર પૂરતું નિયંત્રણ જરૂરી છે. આ વર્ષે ઘણા લોકોને પ્રેમ સંબંધોમાં ક્લિયારિટી જોવા મળશે અથવા તો પછી પૂર્ણ વિરામ. આ વર્ષ દરમિયાન તમે ટ્રાવેલ પણ ખૂબ જ કરવાના છો અથવા તો ઘરે બેસીને પણ વિદેશથી આવક મળશે એવા કાર્ય પણ કરી શકશો. તમારી કોઈ પ્રોડક્ટ કે સર્વિસ તમે વિદેશમાં શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તો આ 2026નું વર્ષ તમારું અધૂરું કાર્ય પૂરું કરશે. વિદેશ યાત્રા કરવા ઈચ્છતા લોકોને ભલે નાની મોટી કોઈ પણ સમસ્યા આવે તો પણ પ્રયાસ કરતા રહેવાની સલાહ આપવામાં આવે છે. આ વર્ષે તમે જે જે વસ્તુઓની કલ્પના કરશો એ તમામ વસ્તુ હકીકતમાં બનતી દેખાશે. જે લોકો બિઝનેસ કરવા માગે છે કે જે લોકો પૈસા બનાવવા માગે છે, આ વર્ષ એમના માટે છે, પણ બને ત્યાં સુધી ભાગીદારીમાં આગળ વધતા પહેલાં વિચારવું જરૂરી છે. મેષ રાશિના લોકોને આ વર્ષે સંતાન સાથે થોડો અલગાવ કે પછી સંતાનના સ્વાસ્થ્ય કે અભ્યાસને લગતા પ્રશ્નો પણ જોવા મળી શકે છે. આ વર્ષે મેષ રાશિના લોકોનો ઇન્ટરેસ્ટ ધ્યાન, મેડિટેશન કે ફિલોસોફીમાં વધારે જતો દેખાશે. દરેક વસ્તુ થોડી ઘણી સમસ્યા અને ડિલે સાથે જ થશે એ મનમાં ફિટ કરી દેજો. નાણાકીય દ્રષ્ટિએ સારું, પણ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ વર્ષ સામાન્ય રહેવાનું છે. મેષ રાશિના દરેક લોકો કમેન્ટમાં યસ અવશ્ય લખજો અને આ વિડીયો તમામ મેષ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.